નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અંબરીષ ડેર કોંગ્રેસને રામ રામ કરી શકે છે. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અંબરીષ ડેર કોંગ્રેસને રામ રામ કરશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. અંબરીષ ડેર બે જ દિવસમાં ભાજપમાં જોડાઈ શકે છે. અગાઉ અનેક વખત અંબરીષ ડેર ભાજપમાં જોડાઈ શકે તેવી ચર્ચાઓ સામે આવી હતી, પરંતુ તેઓએ વાતને નકારી હતી. અંબરીષ ડેર આહિર સમાજના જાણીતા ચહેરા અને રાજુલા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અંબરીશ ડેરને કેસરિયા કરાવવા માટે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી પહેલા પણ ભાજપ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ તેઓ કોંગ્રેસ પક્ષમાંથી જ ચૂંટણી લડ્યા હતા. જો કે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી તેઓ હારી ગયા હતા અને ભાજપે ત્યાં જીત મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંબરીષ ડેર રાજુલા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય રહી ચૂક્યા છે અને તેમના કાર્યકાળ દરમિયાન લોકોની સુખાકારી અને પ્રજાલક્ષી કામગીરી કરવામાં આવી હતી. તેમજ વિધાનસભા સત્ર દરમિયાન અનેકવાર ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી. અંબરીષ ડેર રાજુલા નહીં પરંતુ ગુજરાતનો દિગ્ગજ નેતા તરીકે જાણીતો ચહેરો બન્યો છે. અગાઉ રાજુલાના બાબરિયા ધાર ગામે આહિર સમાજના સમૂહ લગ્ન પ્રસંગે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ પાટીલે નિવેદન આપ્યું હતું કે છેલ્લા બે વર્ષ કરતા વધુ સમયથી કોંગ્રેસના યુવા નેતા અંબરીષ ડેર માટે રૂમાલ રાખીને જગ્યા રાખી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.